અલથાણ ભરથાણ વિસ્તારના સજોરી નામનું કેફે મુદ્દે હવે સ્થાનિક રહીશો અકળાઈ રહ્યા છે. આ sajori cafe સોસાયટીમાં ન્યુસન્સ ઊભું કરનાર sajori cafe છે આપણે એમ કહી શકીએ. પાલિકા અને પોલીસ દ્વારા જો અહીંયા રેન્ડમ ચેકિંગ કરવામાં આવે તો ઘણી બધી એવી બાબતો છે જે સપાટી ઉપર આવી શકે છે. અઠવા ઝોન હેઠળ આવતા અલથાણ ભરથાણ વિસ્તારના સજોરી નામનું કેફે મુદ્દે સ્થાનિક રહીશો હવે કંટાળી ચૂક્યા છે. આશીર્વાદ કોઓપરેટિવ સોસાયટીના પ્રમુખ યામિની ઉપાધ્યાયે Channel Eye Witness ને આપેલા એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું કે સોસાયટીમાં ન્યુસન્સ ઊભું કરનાર sajori cafe, posh વિસ્તાર બંગલાવાળી જો કોઈ સોસાયટી હોય તો આ જ એક સોસાયટી છે. ઘણા સમયથી અહીંયા ધંધાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. sajori cafe ઉપરાંત રહેણાંક બંગલાવાળી સોસાયટીમાં ક્યાંક રેસ્ટોરન્ટ, ક્યાંક શોરૂમ ખુલવા લાગ્યા. રહેણાંક વિસ્તારોમાં કમર્શિયલ પ્રવૃત્તિઓને કાયમી ધોરણે બંધ કરવા જ જોઈએ. જોકે સોસાયટીના પ્રમુખ કે પછી સભ્યો પાસેથી કોઈ પણ એનઓસી મેળવવામાં નથી આવી. કેફે ચલાવવા બાબતે કોઈ જાણ પણ નથી થઈ. સોસાયટીના એક રહીશે sajori cafe સહિત ચાલતી કમર્શિયલ પ્રવૃત્તિ અંગે સાંજે મોડી રાત્રિ સુધી ડીજેનો અવાજ, સતત બાઇક કારોની અવરજવરને કારણે હોર્નનો ત્રાસ પણ સહન કરવો પડી રહ્યો હોય તેમ છે. જોકે આ તમામ પ્રવૃત્તિ જો ગેરકાયદેસર હોય તો તેને પાલિકા અને પોલીસ દ્વારા બંધ કરાવવી જોઈએ.
નમસ્કાર, હું યામિની ઉપાધ્યાય. હું આશીર્વાદ વિલા કોઓપરેટિવ સોસાયટીની મહિલા પ્રમુખ છું અને આજનો જે મુદ્દો છે એ અમારા સોસાયટીમાં એક રીતે અમને ન્યુસન્સ લાગે છે એવો છે, કેમ કે અમારી સોસાયટી ઘણી બધી બિલ્ડિંગ્સ વચ્ચે છે અને બહુ પોશ એરિયામાં બંગલાવાળી જે સોસાયટી હોય તો કદાચ આ જ હશે. અહીંયા કમર્શિયલ એક્ટિવિટીઝ માટે તો કશે જગ્યા જ નથી, પણ હાલમાં જે અમે જોઈ રહ્યા છે અહીંયા ઘણી બધી કમર્શિયલ એક્ટિવિટીઝ થાય છે. જેમ કે હમણાં આપણે જોઈએ છે કે મારી પાછળની બાજુ જ કદાચ અહીંયા તમને દેખાતું હશે કે રેસ્ટોરન્ટ્સ જેવું કંઈક ઓપન થાય છે, કશે શોરૂમ નીકળી ગયા છે અને આવી જ રીતે અંદર અંદર કશે હોમ સ્ટેઝ થાય છે, કોઈ મેલ્સ માટેના થાય છે કે કોઈ ફિમેલ્સ માટેના થાય છે. એ બધા એક એક રીતે એક જે આપણે રહેતા હોઈએ એવા એરિયામાં થોડું ન્યુસન્સ લાગે છે ઘણીવાર. ઘણી અહીંયા નાના છોકરાઓ હોય છે, છોકરીઓ હોય છે, બધા જ આવે છે, તે સારા આવતા હશે that is not sure, એ એ જરૂરી નથી. અને જે બી આવી પ્રવૃત્તિઓ કરે છે એ લોકો છે ને સોસાયટી પાસેથી કોઈ પરમિશન લેતા નથી. સોસાયટીનું મેન્ટેનન્સ ભરવું અને નહીં ભરવું એ તો એક બાબત છે, પણ આ રીતની એનઓસી પણ સોસાયટી પાસેથી લેવામાં આવી નથી. અને એ જે છે તે વ્યવસ્થિત અને મુદ્દાવાળી વાત છે કે તમે એટલીસ્ટ જે બી છે તે તમે રૂલ્સને અબાઈડ રહો, તમે રૂલ્સને ફોલો કરો. સોસાયટીના કંઈક રૂલ્સ હોય છે, કંઈક નોર્મ્સ હોય છે. અત્યારે આપણે જે જગ્યા પર, જે વિસ્તારમાં ઊભા છે તે સોસાયટી ઘણી જૂની છે, આજથી પચીસ સત્તાવીસ વર્ષ આ સોસાયટીને થયા છે અને પહેલી વાર જ અમે આવું બધું કંઈક ફેસ કરી રહ્યા છે. તો અમારું નિવેદન છે કે અમે ઘણી બધી કમ્પ્લેન્ટ્સ બી કરી છે એસએમસીમાં કરી છે અને અમે જ્યાં જ્યાં જઈ શક્યા છે ત્યાં ત્યાં અમે ગયા છે અને અમે કીધું છે કે અમને વાંધો નથી, તમે અમારી પાસે આવો, એનઓસી લો અને પછી જે બી હોય, જે બી આપણા શરતો હોય, એ શરતોને આધીન આપણે સોસાયટીએ કંઈક શરતો કે કંઈક રૂલ્સ રાખ્યા હશે, તે શરતો કે તે રૂલ્સના આધીન આપણે બધા તૈયાર છે કંઈક કરવા માટે. પણ આવીને વાત કરો, ન્યુસન્સ ક્રિએટ નહીં કરો. Thank you.
મારું નામ નીરજ પટેલ છે. હું આસદ વિલાનો રહેવાસી છું. હું અહીંયા છેલ્લા દસથી પંદર વર્ષ થયા છે મને અહીંયા રહું છું. અમારા સોસાયટીમાં ચારસો ને પાંત્રીસ નંબરનું ઘર છે, ત્યાં એ લોકોએ અનલીગલી જેવું, એમ અનલીગલ જ કહેવાય કે કેફે જેવું બનાવી દીધું છે. એની સોસાયટીએ બી કોઈ એનઓસી આપી નથી અને સોસાયટીએ આના માટે એસએમસીમાં કમ્પ્લેન પણ આપી છે, પણ આજ લગીન એનું કંઈ નિરાકરણ આવ્યું નથી. અને થોડુંક રોડના સાઈડ પર કેપિટલ ગ્રીન છે, એ લોકોની પણ કમ્પ્લેન છે અને અમારા અહીંયા જે રહેવાસીઓ છે આજુબાજુમાં, ત્યાં પણ કંઈ નુસન્સ છે કે ભાઈ અર્લી મોર્નિંગમાં બી કંઈ ડીજે પાર્ટી થાય છે, રાતના બી કંઈ મોડે લગીન ડીજે પાર્ટી થાય છે, એવી કમ્પ્લેનો પણ એમને આવી છે.
શું એસએમસી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
એસએમસી દ્વારા કોઈ કાર્યવાહી આજ લગીન કરવામાં આવી નથી. અમે તો કમ્પ્લેન આપી છે, પણ એમને એમને કોઈ પણ જાતનું લેખિતમાં કે કશી રીતે અમને નથી ખ્યાલ કે એ લોકો અહીંયા આવીને વિઝિટ કરીને પણ જોઈને ગયા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી જ છે કે એસએમસી થોડુંક જાગૃત થાય ને આવા જે જે ચાલ્યું છે, આવા કેફે ચાલુ છે જે અનલીગલ છે, આજે કશી જ વસ્તુની કંઈ ફાયર સેફ્ટી છે, કશું બી છે, અંદર પાછળના સાઈડે કોઈ કંઈ વસ્તુ થાય, કંઈક મોટું અનહોની નહીં બને, એની જિમ્મેદારી કોણ એસએમસી લેશે?
મારું નામ અર્ચના પટેલ, આશીર્વાદ વિલા સોસાયટીના કમિટી મેમ્બર.
હા. હમ.
સોસાયટીમાં ઘણા લાંબા સમયથી એક ચારસો પાંત્રીસ રો હાઉસની કમ્પ્લેન છે કે તેમણે પાછળની સાઈડે કેફે બનાવેલું છે અને પાછળ જે કેપિટલ ગ્રીન્સ પડે છે તેમની તરફથી પણ કમ્પ્લેન અવારનવાર આવે છે કે અહીંયા થોડું ન્યુસન્સ જેવું એમને લાગે છે. અને સોસાયટીમાં આજુબાજુમાં ચારસો પાંત્રીસની આજુબાજુમાંથી પણ ઘણી કમ્પ્લેન મળી છે અને સોસાયટીની જે કમિટી છે તેને ઘણી કમ્પ્લેન મળી છે, પણ તે વિશે કંઈ કરી શકે તેમ નથી. તે લોકો તેમનું એમ કહેવું છે કે આ કમ્પ્લેન ફૂલફિલ કરવાનું અથવા એના માટે કંઈ પણ કરવાનું અમારા હાથમાં નથી. અને તેમણે આગળ કમ્પ્લેન આપેલી છે એસએમસીમાં, જે પ્રોસેસમાં છે તેવું જ હજી સુધી સ્ટેટસ છે, પણ આગળ કોઈ કાર્યવાહી થઈ નથી.
એસએમ એસએમસીમાં કયા ઝોન, અ, કયા અધિકારી પાસે આ અ, તમારી કમ્પ્લેન આપી?
અસોદરિયા
દબાણ દબાણ ખાતા બાંધકામ.
અસોદરિયા સાહેબ પાસે અત્યારે કમ્પ્લેન છે અત્યારે હાલમાં, પણ આગળ કંઈ પ્રોસેસ કે કંઈ નવું સ્ટેટસ છે નહીં ઘણા લાંબા સમયથી.
કેટલા વખત અગાઉ તમે કમ્પ્લેન આગળ દર્જ કરાવેલી હતી?
ઘણો સમય થયો, એક ત્રણ બે હજાર પચીસની કમ્પ્લેન છે એપ ઉપર જોઈએ તો.
અને એના કમ્પ્લેનનો નંબર છે.
ઓકે, તમારી માંગ શું છે?
કે અત્યારે તો અત્યારે એક કેફે છે, પણ એવા ઘણા બધા પાછળ રો હાઉસ છે કે જેમની પાસે એટલી જગ્યા છે અને તે આ રીતે પ્રોફેશનલી કે કોઈ બિઝનેસ પર્પઝ માટે પોતાની જગ્યાનો ઉપયોગ કરે અને સોસાયટીના લોકોને ન્યુસન્સ જેવું લાગે, એટલે બેટર છે કે એ લોકો જલ્દીમાં જલ્દી એસએમસી એ માટે કાર્યવાહી કરે, કાં તો એને કોમર્શિયલ લાઇસન્સ આપે અને સોસાયટીથી અલગ કરે, તો સોસાયટીને એનો જવાબ આપવાનો કે રિસ્પોન્સિબિલિટી જેવું બને નહીં. અત્યારે કંઈ પણ થાય તો તેની જવાબદારી સોસાયટીએ લેવી પડે છે.